A K S A A B Y A A K S A A B Y A A K S A A B.
hello બાળકો, મજા આવે છે? સાહેબ, એક સ્કૂલમાં તો હું કાર્યક્રમ કરવા ગયો ને, બધાય હોકાની જેમ આમ, કોઈ બોલે નહીં, ચાલે નહીં. સાહેબ, અમુક તો આમાં એડવાન્સ પેમેન્ટ નાખી દે કે લો સાહેબ એડવાન્સ પેમેન્ટ. પણ Advance પેમેન્ટથી અમે જીવતા નથી હોતા, અમને તો તમારી તાલીઓ અને તમારો ઉત્સાહ જીવાડતો હોય છે.
Disconnected. Connected.
એટલે એક સ્કૂલ અંદર ગયો તો બધા આમ નો કોઈ બોલે, નો કોઈ ચાલે, નો કોઈ હસે, બસ આમ જ છે. મને વિચાર આવ્યો, મેં કીધું આવડું મોટું કામ છે, સરસ મજાનો પ્રોગ્રામ આપું છું, મેં કીધું કોઈને કેમ નહીં મજા આવતી સાહેબ, મારી કંઈક ભૂલ હશે. એટલે હું આવું વિચારતો હતો. પછી આ પડદો અમે એ માટે રાખી કે એક સિગરેટ હોય તો પાછળ જઈ અને અમે જેને અમને શો અપાય એમને અમે ફોન કરીએ. એટલે મેં સરને ફોન કર્યો, મેં કીધું સર હું અહીંયા સરસ મજાના જાદુ કહું છું, કોમેડી કહું છું, બધા કોઈ હસતું જ નથી. મને કે બેટા તું સ્કૂલમાં એન્ટર થયો તો સ્કૂલનું નામ વાંચ્યું તું? મેં આમ કીધું ને આનો અડવાનું થઈ જાય. મને કે સ્કૂલનું નામ વાંચ્યું તું? લખ્યું ને ઈશ્વરીયા પ્રાથમિક શાળા. મને કે સ્કૂલનું નામ વાંચ્યું તું? મેં કીધું ના સાહેબ, હું તો અંદર ગયો. ના, મને જ કરાવી દેવો હતો. મને કે બેટા તું જે કાર્યક્રમ કરેશ ને એ બહેરા, મૂંગા અને અંધની શાળા છે.
હવે અંધ, સાંભળો, કોઈ અંધ વ્યક્તિ હોય અને એને સરસ મજાનું જાદુ, બે કોણથી લટકા લાગી ગયા છે. જો સંભળાય તો મજા આવે ને. એટલે જ્યારે જ્યારે જીવનમાં બહાર નીકળીએ ત્યારે આવો અલગ અલગ અનુભવ થાય છે.